નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો જેમાં બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2ના મૂલ્યાંકન સંબંધિત વાત કરવામાં આવી હતી કે જેમાં જે ટેલિકોન્ફરન્સ હતું તેમાં કઈ રીતના પ્રશ્નપત્ર છે કે જે સર્વેક્ષણ છે એક પ્રકારનું તે રાખવાનું છે આપણે શાળા કક્ષાએ, તેની વાત કરી હતી. મિત્રો, આજે પ્રશ્નપત્ર છે એક પ્રકારનું સર્વેક્ષણ જ છે અને આ સર્વેક્ષણથી જ ઉપચારાત્મક કાર્ય કરવાનું છે કે બાળક કઈ સ્થિતિમાં છે તે જાણવા માટે આ સર્વેક્ષણ કરવામાં આવે છે. તો તેમાં એક વાત કરી કે વાંચન સમીક્ષા કઈ એપ્લિકેશનથી કરવું, તો એના માટે મેં એક ગૂગલની એપ્લિકેશન આપી હતી અને જી શાળા થ્રુ ગૂગલ એપ્લિકેશન છે રીડ અલોંગ બાય ગૂગલ એ ખોલી અને મૂલ્યાંકન કરવાનું કહ્યું હતું, જેમાં ધોરણ 3થી 8નું જ મૂલ્યાંકન હતું. પણ આજે આપણે સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશન આપવામાં આવેલી છે. આ સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનથી જ વાંચન સમીક્ષા આપણે ધોરણ 2થી લઈને 8ની કરવાની છે, જેમાં ધોરણ 2ની સમીક્ષા કઈ રીતે કરવી તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. ગઈકાલની એપ્લિકેશનમાં મેં કહ્યું હતું કે ધોરણ 3થી 8ની જ વાંચન સમીક્ષા જી શાળા એપ્લિકેશન થ્રુ કરી શકીએ છીએ, પરંતુ ઓફિશિયલી સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાં ધોરણ 2થી 8ની સમીક્ષા કરી શકીએ છીએ. તે કઈ રીતે? તો તેના માટે જે સ્ક્રીન રેકોર્ડિંગ છે એ અહીંયા આવી રહ્યું હશે, જેમાં તમે જોઈ શકો છો કે આપણે સૌપ્રથમ સ્વિફ્ટચેટ નામની એપ્લિકેશનમાં સર્ચ બારમાં વાંચન લખવાનું છે. જેવું વાંચન લખશો, VAACHAN વાંચન લખશો એટલે એક ટેબ ખુલશે વાંચન સમીક્ષા નામનું. તેના પર ક્લિક કરવાથી જ તમે તે ટેબમાં જશો એટલે ત્યાં આપણે શાળાનો કોડ નાખવાનો છે. ત્યારબાદ આપણે શિક્ષકનો જે કોડ છે તે નાખશું, તે રાઈટ થઈ જાય. ત્યારબાદ આપણે માઇક ટેસ્ટ કરવાનું કહેવામાં આવશે, જેમાં આપણે બોલીને માઇક ટેસ્ટ કરવાનું છે. જે માઇક ટેસ્ટ થઈ ગયા બાદ, રિપોર્ટ આવી ગયા બાદ, ત્યારબાદ આપણે ધોરણ સિલેક્ટ કરવાનું છે, જેમાં જે ધોરણ આપણે સિલેક્ટ કરશું તે ધોરણના વિદ્યાર્થી ત્યાં જોવા મળશે. જેમ કે મેં 2 ધોરણ સિલેક્ટ કર્યું છે તો બીજા ધોરણનો વિદ્યાર્થી છે એ ત્યાં જોવા મળી રહ્યા છે અને ત્યાં આપણે તેનું લોકેશન પણ શેર કરવાનું કહેવામાં આવશે. હા મિત્રો, આપણે તેને લોકેશન શેર કરવું પડશે એટલે આપણા શાળાનું લોકેશન આવશે જ્યાંથી આપણે આ બાળકને વચાવીએ છીએ. તો તે જે પિન કોમેન્ટ છે, જે પિન આવી રહી છે તે 50 મીટર જ ખસશે, એટલે જે શાળા આપણે બતાવી રહ્યા છીએ, જે શાળા આપણે છે ત્યાંથી આપણે મૂલ્યાંકન કરી રહ્યા છે તે શાળાનું લોકેશન ત્યાં શેર કરવું પડશે. જેવું આપણે લોકેશન શેર કરશું, પરમિશન આપશું એટલે આપણી ટેસ્ટ છે તે શરૂ થઈ જશે અને તે ટેસ્ટ છે તે બાળક વાંચશે અને તે ઓછામાં ઓછી 30 સેકન્ડની હોવી જોઈએ. આ બાળક વાંચી લે ત્યારબાદ તે ટેસ્ટ છે તે સબમિટ થઈ જશે અને તેનું આપણે પરિણામ પણ જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ રીતે આપણે ORF છે એ કરી શકીએ છીએ. ઓરલ રીડિંગ ફ્રિકવન્ટલી નામનું જે આ ટેબ છે એટલે કે વાંચન સમીક્ષા છે તે કરી શકીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ ક્વિક અપડેટને લઈને હતો, જેમાં ગઈકાલે તો મેં કહ્યું હતું કે પરિણામ બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2નું ટેલિકોન્ફરન્સમાં જે આપવામાં આવેલી જે પ્રશ્નોની શીટ છે તે કઈ રીતની હશે તેની પીડીએફ તેમાં મૂકી હતી.
તે વિડીયો પણ જોઈ લેજો. હવે આજના વિડીયોની પણ મેં વાત કરી છે કે કઈ રીતે તેનું વાંચન સમીક્ષા ઓફિશિયલી ધોરણ 2ની કરવાની છે અને ધોરણ 2નું વાંચન સમીક્ષા આ રીતે કરશો એટલે તેનું પરિણામ ઓનલાઈન સબમિટ પણ થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ ક્વિક અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.